વલસાડના પારડીમાં એક કિશોરનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળ્યો. વલસાડના પારડીમાં આજે વહેલી સવારે એક સત્તર વર્ષના કિશોરનો મૃતદેહ મળતા વલસાડ પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી, જેમાં પોલીસની પ્રથમ તપાસમાં કિશોરનું શંકાસ્પદ હાલતમાં મોત થયાનું સામે આવ્યું હતું. હાલ તો પોલીસે એફએસએલની મદદથી તપાસનો દોર શરૂ કર્યો છે. ત્યારે આ ચકચારી ઘટનામાં પોલીસ સૂત્રો અને સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, પારડીના ક્રિષ્નાકુંજ સોસાયટી, ઈશ્વરનગર, બલદા, રૂમ નંબર ચારસો છમાં રહેતા યોગેન્દર સેનનો સત્તર વર્ષીય પુત્ર અતુલ કે ગત બે દિવસ અગાઉ પોતાના ઘરેથી કોઈને પણ કહ્યા વગર સવારે આઠ વાગ્યે નીકળી ગયો હતો, જે બાદ તે પરત ઘરે નહીં આવતા તેના પરિવારજનોએ અતુલની શોધખોળ શરૂ કરી હતી. તેમ છતાં અતુલનો કોઈ જગ્યાએ પત્તો નહીં લાગતા છેવટે પારડી મથકે અતુલના ગુમ થયાની ફરિયાદ તેમના પરિવારજનોએ નોંધાવી હતી. ત્યારબાદ અતુલના પિતા અને તેનો ભાઈ બીજા દિવસે સવારે તેને શોધવા માટે નીકળ્યા હતા, જેમાં પારડીના બાલદાપરમ પરમાર દર્શનાલય વિસ્તારમાં બની રહેલી એક જૂની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરમાંથી ગંભીર રીતે ઈજા પહોંચેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ દ્રશ્ય જોતાની સાથે જ અતુલના પિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને તાત્કાલિક આ બાબતે પોલીસને જાણ કરતા પારડી પોલીસ સહિત એલસીબી, એસઓજી સહિત વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને એફએસએલની ટીમ બોલાવીને તપાસ શરૂ કરી હતી.
પારડી પોલીસ સ્ટેશન વિસ્તારના બાલદા ગામમાં જે અવાવરું બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગમાંથી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે લિફ્ટનું ડક્ટ હોય, અવાવરું બિલ્ડિંગનું લિફ્ટનું ડક્ટ જે જે તે સમયે બનાવેલું હોય, એ લિફ્ટનું ઓપન ડક્ટ છે, એમાંથી એક શંકાસ્પદ હાલતમાં ડેડ બોડી મળી છે. જે ડેડ બોડી મળી છે એની આઈડેન્ટિટી થઈ ગઈ છે. એક માઇનોર છોકરો છે, એની આ ડેડ બોડી છે. એના પિતા દ્વારા એની આઈડેન્ટિટી કન્ફર્મ કરવામાં આવી છે અને એફએસએલ અને ડોગ સ્ક્વોડ તમામ ટીમો બોલાવી લેવામાં આવી છે. D Y S P, P I Pardi police station, P I crime branch, S O G તમામ કાફલો ઘટના સ્થળે છે. એફએસએલની ટીમ દ્વારા તમામ તપાસ કર્યા બાદ બોડીનું પ્રોપર પોસ્ટમોર્ટમ કરવામાં આવશે અને જે પણ કારણ આવશે એના આધારે આગળ ગુનો દાખલ કરીને તજવીજ હાથ ધરવામાં આવશે. પ્રાથમિક જે લાગે છે એ પ્રમાણે એની પર બોડી પરથી ઈંટો એની પર મળેલી છે અને જે અવાવરું બિલ્ડિંગમાં છે, એટલે કદાચ અવાવરું બિલ્ડિંગમાં કોઈની સાથે આવેલો હોય અને પછી કંઈક માથાકૂટ થઈ હોય એવું શક્યતાઓ જણાય છે, પણ આગળ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને પારડી પોલીસ પીઆઈ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.